હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાયો છે, ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ તેમજ સાધુ સંતો જાય છે. ત્યારે મહાકુંભમાં જતા યાત્રાળુઓને રહેવાની તેમજ જમવાનો પ્રશ્ન સતાવે છે. ત્યારે સુરતમાં અડાજણમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્યાં જતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા ત્યાં પચીસ જેટલા રૂમો બનાવવામાં આવ્યા છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાયો છે, ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ તેમજ સાધુ સંતો જાય છે. ત્યારે મહાકુંભમાં જતા યાત્રાળુઓને રહેવાની તેમજ જમવાનો પ્રશ્ન સતાવે ત્યારે સુરતમાં અડાજણમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા જતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા પચીસ જેટલા રૂમો બનાવવામાં આવ્યા છે, જ્યાં એક રૂમમાં પાંચથી સાત જણા રહી શકે છે. તેમાં સવાર સાંજનું જમવાનું તેમજ સવાર સાંજના નાસ્તાની પણ સુવિધા કરવામાં આવી છે અને તે પણ વિનામૂલ્યે. ત્યારે ત્યાં કોઈ પણ જવા ઈચ્છતું હોય તો જતા પહેલા ગંગેશ્વર મહાદેવ મંદિરમાં તેનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જેથી ત્યાં તેમને તમામ સુવિધાઓ વિનામૂલ્યે મળી શકે છે. ત્યારે મંદિરના ટ્રસ્ટી તેમજ મહારાજ દીપક જોશી દ્વારા શ્રદ્ધાળુઓને સેવાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ કોઈ ભક્ત આ માટે કોઈ દાન આપવા માંગતું હોય તો તે માટે પણ અપીલ કરવામાં આવી છે.
ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને મારું નામ દીપકભાઈ જોશી અને હું અહીંયા મહારાજ તરીકે સેવા આપું છું.
દીપકભાઈ, કુંભ મેળામાં કઈ પ્રકારનું આયોજન ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે?
આ જે કુંભ છે તે આવનાર એકસો ચુમ્માલીસ વર્ષ પછી અમૂલ્ય અને અનુકૂળ અવસર લઈને આવ્યો છે કે જે આપણને પ્રાપ્ત થયો છે, આટલો દુર્લભ કુંભનો અવસર. તેમાં ટ્રસ્ટ દ્વારા બે સમય ભોજન, સવાર સાંજ ચા નાસ્તો અને રહેવાની ઉત્તમ સગવડ કરવામાં આવી છે, એ પણ વિના મૂલ્યે. કે જ્યાં કુંભના અંદર આપ જોશો તો આપણને ખબર પડશે કે જ્યાં પાંચ હજાર, સાત હજાર, દસ હજાર, કેવલ દસ બાય દસના એક એક કોટેજ પ્રાપ્ત થાય છે, ત્યાં ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે રાખવામાં આવ્યું છે, ભોજન નાસ્તા સહિત.
આપણા દ્વારા કેટલા કોટેજ ત્યાં બનાવવામાં આવ્યા છે?
આપણા દ્વારા પચીસ રૂમો બનાવવામાં આવ્યા છે અને દરેક રૂમના અંદર સાતથી આઠ વ્યક્તિ એનો લાભ લઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અને હિન્દી ભાષી જે રસોઈયા છે એ પણ રાખવામાં આવ્યા છે અને આપણા અહીંથી જે સુરતીઓને અનુકૂળ આવે એવા ગુજરાતી રસોઈયાને પણ અહીંથી સાથે લઈ જવામાં આવ્યા છે. એવા વીસથી બાવીસ જણનો આપણા મંદિરનો જ પોતાનો સ્વયંસેવકોનો સ્ટાફ ત્યાં કાર્યરત છે.
કરોડોની સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય છે, કે પ્રકારે અન્ય વ્યવસ્થાઓ પણ ત્યાં કરવામાં આવી છે?
આજે એકથી લઈને અઠ્ઠાવીસ સેક્ટર બનાવવામાં આવ્યા છે અને દરેક સેક્ટરના અંદર પોલીસની, ત્યાંના સ્થાનિક પ્રશાસનની એટલી સુંદર વ્યવસ્થા છે. કારણ કે યોગીજીએ આપે સાંભળ્યું હોય તો ઇન્ટરવ્યુમાં કીધું છે કે ભલે આવવાના હોય વીસ લાખ, પણ એમણે તૈયારી કરી છે ત્રીસ લાખની.
વૃદ્ધો માટે અને તે બીજી કઈ પ્રકારની વ્યવસ્થાઓ છે?
વૃદ્ધો માટે જે કોઈ પણ વયોવૃદ્ધ હોય અને આવવા માંગતા હોય તો તે પોતાના ઘરના માધ્યમથી અને ટ્રેન અને બસના માધ્યમથી કુંભના ગેટ સુધી પહોંચી શકે અને કુંભના ગેટથી આપણા પંડાલ સુધીની વ્યવસ્થા આપણા ટ્રસ્ટ દ્વારા કારમાં કરવામાં આવી છે કે કારમાં એને લાવી શકે અને મૂકી જઈ શકે.
લોકો કઈ પ્રકારે તમારો સંપર્ક કરે અને કે શું કહેશો લોકોને?
આ જે વિચાર છે અમારા પ્રમુખ શ્રી ચિનુભાઈનો વિચાર હતો અને જેમણે અહીંયા રજૂઆત કરીને એમનો વિચાર દરેકને ગમ્યો, તો એમના જ હાથમાં આ કાર્ય છે. આમ તો અમારા દરેક ટ્રસ્ટ આ કાર્ય સંભાળી રહ્યું છે, પણ જ્યાં હાજરમાં હાલમાં ત્યાં છે ત્યાં અમારા પ્રમુખ શ્રી ચિનુભાઈ નવ્વાણું બસો પચાસ બાર ચાર છોતેર એ એમનો કોન્ટેક્ટ નંબર છે કે જે તમારે મંદિર ગંગેશ્વર મહાદેવે પણ નોંધાવવો હોય તો અહીં પણ નોંધાવી શકો અને અહીંનું નોંધાયેલા ડેટા તમારા ત્યાં અલ્હાબાદ મોકલવામાં આવશે, જેથી તમે ત્યાં જાઓ તો તમારું નામ અને સરનામા સહિત આપણને રૂમ પ્રદાન કરવામાં આવશે.
શું મેસેજ આપશો અને દાન પણ તમે સ્વીકારો છો આના માટે?
આ એક કાર્ય વિનામૂલ્ય કરવામાં આવ્યું છે ટ્રસ્ટ દ્વારા, કારણ કે દુર્લભ યોગ અને સંયોગ બન્યો છે અને એ યોગ અને સંયોગના અંદર ટ્રસ્ટને કેવલ એક જ વિચાર હતો કે સાધુ સંતો, બ્રાહ્મણો અને કુંભમાં સ્નાન કરવા આવનાર યાત્રાળુઓ માટે વિનામૂલ્ય કંઈક આપણે કરીએ, જેમાં રહેવાની, બે સમય નાસ્તા ચાની અને બે સમય ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે, એ પણ વિનામૂલ્યે. એટલે દરેક સુરતીયવાસીઓને, દરેક ભક્તોને બસ માત્ર એક જ વિનંતી મારી કે આપ જો દાન આપવા, આપનું યથાશક્તિ દાન, જે કંઈક યથાશક્તિ દાન આપવા માંગતા હોય તો એ દાન આપનું કુંભમાં, મહાકુંભમાં વપરાશે. કદાચ આપ જઈ પણ નહીં શકો, આપનું દાન એ સાધુ સંત, એ બ્રાહ્મણ, એ યાત્રાળુઓ સુધી પહોંચે તો પણ આપણા ઉપર ભગવાનની અસીમ અનુકંપા થતી હોય છે.